માન્ય શ્રી મફતભાઈ મોદી, નિવૃત્ત ચિત્ર શિક્ષક અને સામાજિક કાર્યકર, કે જેઓની આજે એમની સાથે આજે હું એમને એક મારું બનાવેલું એક મતદાન જાગૃતિનું ચિત્ર પેઇન્ટિંગ જો કે એમને બતાવવા માટે હું આવ્યો છું. હું એમની પાસે આજે એક મતદાન કેવી રીતે કરવું એનો એક એમના થકી હું એક સોશિયલ મેસેજ લેવા માટે આવેલો છું. સર, આજે આપના તબક્કે, આજના તબક્કે આપ શું કહેવા માગો છો? આજે શું કહેવા માગો છો સર?
ચૂંટણી એ એક પર્વ છે, ઉત્સવ છે અને ભારત રાષ્ટ્રનો સર્વોત્તમ વિકાસ થાય એવા પ્રતિનિધિને ચૂંટવાનો સુઅવસર છે. એ અવસરને દીપાવવા માટે આ ચિત્ર એટલા માટે મૂક્યું છે કે બધા અવશ્ય મતદાન કરે અને પોતાના યોગ્ય યોગ્ય લાગે એવા ઉમેદવારની પસંદગી કરે. સાથે સાથે રાષ્ટ્ર સર્વોપરી છે એ ધ્યાનમાં લઈને ચૂંટણી યોજવામાં આવે છે. સર્વોપરીને પસંદગી આપવી એ દરેક નાગરિકનો પવિત્ર ફરજ છે અને આ ફરજને સારી રીતે નિભાવવા સાથે ચંદુભાઈ એટીડીએ જે આ ચિત્ર બનાવ્યું છે એ ચિત્ર એમ કહે છે કે તમે અવશ્ય મતદાન કરો, તમારા મતદાનની અનેક અનેક ગણી કિંમત છે. રાષ્ટ્રનું સુકાન જેના હાથમાં સોંપવાનું છે એવા લોકોની પસંદગી કરો અને જે રાષ્ટ્રને સર્વોપરી માનતા હોય, રાષ્ટ્ર એ આપણા દેશનું ગૌરવ વધારે એવા લોકોની પસંદગી થાય એવી હું અપેક્ષા રાખું છું, ઈચ્છા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય.